ચેક કર્યું છે. સરકારી ઇમારતોમાં ફાયર સેફટીના સાધનો ધૂળ ખાતા જોવા મળ્યા છે. 9 માળની કુબેર ભવન બિલ્ડિંગમાં ફાયરના સાધનોની હાલત ખરાબ છે. સરકારી કચેરીઓમાં ફાયરના સાધનો ભંગારમાં ફેરવાયેલા છે. સરકારી ઇમારતોમાં પાણીની પાઇપ જ નથી તો આગ કેવી રીતે બુઝાવશે? સમગ્ર જિલ્લાના નાગરિકો જે કચેરીમાં આવે છે ત્યાં જ ફાયર સિસ્ટમના ઠેકાણા નથી. જો કોઈ દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે.
રાજ્યભરમાં ફાયરની ઘટનાઓ થઈ રહી છે ત્યારે ફાયર ઇક્વિપમેન્ટની સુરક્ષા કેટલી છે, કેવા સાધનો છે, એનું રિયાલિટી VTV check કરી રહ્યું છે. અત્યારે જિલ્લા આયોજન એકમની ઓફિસ છે અને એ બિલ્ડિંગની અંદર અમે રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યા છીએ. આ છે કુબેર ભવન, કે આખા જિલ્લાની જે મુખ્ય કચેરીઓ છે અહીંયા આવેલી છે અને એની ફાયર સેફટીનું અમે ચેકિંગ કરવા પહોંચ્યા ત્યારે આશ્ચર્યજનક રીતે જ અહીંયા ફાયરના જે સિસ્ટમ લગાવેલી છે એ તમામ સિસ્ટમ તૂટેલી ફૂટેલી જોવા મળી રહી છે. અહીંયા નીચેથી પાણી ચાલુ કરવામાં આવે તો પણ કેવી રીતે પાણી ઓફિસ સુધી પહોંચે આગ બુઝાડવા માટે એક મોટો સવાલ છે. આજે જે આખી ફાયર સિસ્ટમ છે એ તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. આગ લાગે ત્યારે કેવી રીતે આ કચેરીમાં આગ ઓલવી શકાશે એક મોટો સવાલ છે, કારણ કે આખા જિલ્લાની કચેરીઓ અહીંયા આવેલી છે, નાગરિકો અહીંયા આવી રહ્યા છે, ત્યારે આ ઓફિસની ફાયર સેફટીની જે વ્યવસ્થા છે એ જ અહીંયા જોવા નથી મળી રહી. કેવી રીતે ફાયરની એનઓસી મળી હશે અથવા તો એના પછીનું જે મેન્ટેનન્સ કરવું જોઈએ એ કરવામાં નથી આવ્યું એ ચોક્કસપણે અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે ફાયર આગ લાગે ત્યારે જે બુઝાવવા માટેની પાઇપો છે એ પાઇપો જ અહીંયા જોવા નથી મળી રહી અને એના કારણે આખા જિલ્લામાંથી આવતા નાગરિકો અને અહીંના જે કર્મચારીઓ છે એમના જીવ પણ જોખમમાં મુકાય એવી સ્થિતિ છે. આ ઉપરાંત અહીં જે આવતા નાગરિકો છે એ જે સુરક્ષિત નથી એવી વાત લાગી રહી છે. શું કહો છો ભાઈ, આ ફાયર સિસ્ટમ જોઈને શું લાગી રહ્યું છે આપને એક નાગરિક તરીકે અહીંયા જ્યારે આપ કુબેર ભવન ખાતે આવ્યા છો?
માન્ય સરકારને વિનંતી છે કે બરોડા વિભાગીય ફાયર ઓફિસ દ્વારા જલ્દીથી આનું નિવારણ આવે અને ગુજરાતભરમાં આ રીતે ઘટનાઓ બનેલી છે, તેથી સરકારે આ સ્થળ પર ધ્યાન દોરવું જોઈએ બરોડા વિભાગીય ફાયર સેફ્ટી દ્વારા, અને આના દ્વારા જલ્દીથી આનું નિવારણ આવવું જોઈએ એવી અમારી આશા સરકાર જોડે છે.
સામાન્ય ખાનગી એકમોના વિરુદ્ધમાં કાર્યવાહી થાય છે, અહીં તો સરકારી કચેરીમાં જ ફાયર સેફટીની અભાવ જોવા મળી રહ્યો છે.
એ સરકાર દ્વારા ધ્યાન દોરવું જોઈએ એવી સરકાર જોડે અમારી આશા છે સાહેબ.
ઓકે, સરકાર પાસે નાગરિકો અપેક્ષા રાખી રહ્યા છે. આપ તો અહીંયા વર્ષોથી કામ કરો છો, આ સિસ્ટમ કોણ ક્યારે રિપેર કરવા આવ્યું હતું અથવા તો આ બધું તૂટેલું?
આનો કોઈ મને ખ્યાલ જ નથી, બરાબર? આ વસ્તુ વિશે બિલકુલ મને
એ તો કેટલું જોખમ લાગી રહ્યું છે કામ કરવામાં? આગ લાગે તો શું વ્યવસ્થા આગ ઓલવવાની?
આગ ઓલવવા માટે તો શું હોય કે મુશ્કેલ ભર્યું કામ છે આવું, બરાબર? કે એ સાધનો આવવા પણ મુશ્કેલ છે અને જે કંઈ લગાવવામાં આવે છે સરકાર દ્વારા એ તોડી નાખવામાં આવે છે ગેરકાયદેસર, બરાબર?
તો અહીંની સિક્યુરિટી નથી આ ઓફિસની?
સિક્યુરિટી તો આ લોકોની છે જ નહીં બિલકુલ, બરાબર?
સિક્યુરિટીનો અભાવ છે આ ઓફિસમાં. હું કેમેરામેનને કહું કે અન્ય માળ ઉપર પણ જઈએ કે જ્યાં આજે ફાયરની સુવિધા રાખવામાં તો આવી છે, પરંતુ એના જે મશીનરી છે એ તમામ કામ ન કરતી હોય એવી હાલતમાં છે. તૂટી ગયેલી હાલતમાં આ બધી મશીનરી જોવા મળી રહી છે. એટલે ફાયર સેફટીના સાધનો લગાવ્યા છે પણ એ કામ કરી શકે એવા છે કે કેમ એનો એક સવાલ છે. જ્યારે આગ લાગે છે ત્યારે તંત્ર આદેશ આપે છે, પરંતુ આની ખાતરી કોણ કરશે, આની ખરાઈ કોણ કરશે એ એક મોટો સવાલ છે. આપ અહીંયા પણ જોઈ રહ્યા છો અન્ય એક માળ ઉપર કે અહીંયા પણ જે ફાયરની પાઇપ છે નથી, પાઇપ તૂટી ગઈ છે, ચોરાઈ ગઈ છે, એ હાલતમાં અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. આ કુબેર ભુવન એટલે vadodara શહેર જિલ્લાની તમામ ઓફિસો અહીંયા છે. એવી આ ઓફિસોની બહુમાળી બિલ્ડિંગ છે, એની ફાયર સેફ્ટીના ઠેકાણા નથી. ત્યારે સરકારી કચેરીમાં જ જો ફાયર સિસ્ટમ એક્ટિવ ન હોય તો અન્ય લોકો જોડે કેવી રીતે અપેક્ષા રાખવી, એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.